રાજકોટ જિલ્લાના ધોરાજીમા મદ્રેસા એ મિસ્કીનિયા, ઉપલેટા રોડ, ધોરાજી મધ્યે 26મી જાન્યુઆરી 2025 પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. મદ્રેસા એ મિસ્કીનિયાહમાં ભારે ઉમંગ અને ઉત્સાહથી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી. સંસ્થાના ગ્રાઉન્ડમાં સવારના 10 કલાકે ધ્વજવંદન મુખ્ય મહેમાન ડોક્ટર એ ચાંબિયા, MBDCH, બાળ રોગના નિષ્ણાંતના હસ્તે કરવામાં આવેલ હતું. દરમિયાન 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ વિશે બાળકો દ્વારા માહિતી પ્રવચન તેમજ દેશભક્તિના ગીતો રજૂ કરાતા ભારે દેશભક્તિ તથા ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. આજના કાર્યક્રમની વિશેષતા એ હતી કે સમગ્ર કાર્યક્રમ welcome speech, આભાર વિધિ તથા સંચાલન બાળકો દ્વારા રજૂ કરાયેલ હતો. રિટાયર્ડ આર્મીમેન ગુલમોહમ્મદભાઈ દ્વારા 26મી જાન્યુઆરી બાબતે ઘણી રસપ્રદ બાબતો પોતાના પ્રવચનમાં જણાવેલ હતી. તો મુખ્ય મહેમાન ડોક્ટર એ ચાંબિયાએ બાળકોને ગણતંત્ર દિવસ વિશે તેમજ બંધારણ વિશે સારી માહિતી પીરસેલ હતી. તેમજ બાળકો દ્વારા આયોજિત આ કાર્યક્રમની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે બાળકોએ આવી જ રીતે અભ્યાસમાં પણ ધ્યાન આપી ઉચ્ચ વિચારો અને ઊંચા લક્ષ્યાંક સાથે હિંમતથી આગળ વધી જીવનમાં પોઝિટિવ એપ્રોચ સાથે આગળ વધવું. તેમજ આજના શાનદાર પ્રોગ્રામના આયોજન બદલ બાળકો, શિક્ષકો અને સંસ્થાના પ્રમુખ, સેક્રેટરી અને ટ્રસ્ટ બોર્ડના તમામ સભ્યોને અભિનંદન પાઠવેલ હતા. મુખ્ય મહેમાન ડોક્ટર એ ચાંબિયાને સંસ્થા વતી શાલ ઓઢાડી પોઠિયાવાલ જમાતના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા અને રિટાયર્ડ આર્મીમેન ગુલમોહમ્મદભાઈને શાલ ઓઢાડી સન્માન ઇમ્તિયાઝભાઈ સુપેડીવાલા તથા એડવોકેટ યુસુફભાઈ નવીવાલા દ્વારા કરવામાં આવેલ. બાળકોના શાનદાર પરફોર્મન્સ બદલ બાળકોને સંસ્થા તથા ડોક્ટર ચાંબિયા સાહેબ દ્વારા રોકડ પુરસ્કાર આપવામાં આવેલ હતા. પ્રોગ્રામ દરમિયાન સંસ્થામાંથી હાલ જ હાફિઝની ડિગ્રી હાંસિલ કરેલ જુનેદ ઇકબાલભાઈ મોતીવાલાને સંસ્થા દ્વારા પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવેલ હતા. આજના તેમજ અન્ય મહેમાનોનો અને શાનદાર કાર્યક્રમના આયોજન બદલ તમામ વિદ્યાર્થીઓ, ઇન્ચાર્જ પ્રિન્સિપાલ નવાઝ મૌલાના સાહેબનો ટ્રસ્ટ બોર્ડ તરફથી ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવેલ હતું. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મદ્રસા મિસ્કીનિયા ધોરાજીના આંગણે ઉપસ્થિત છીએ. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ હવે આ પ્રોગ્રામનો આરંભ કરીએ છીએ. આજના આ મદ્રસા મિસ્કીનિયા ધોરાજીના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે હું સ્વાગત પ્રવચન માટે સૌપ્રથમ આમંત્રણ આપીશ મદ્રસા મિસ્કીનિયા ધોરાજીના હોનહાર વિદ્યાર્થી આલી જનાબ સૈયદ મોહમ્મદ દાનિશ બાબુ કાદરીને. તેઓ મંચ પર ઉપસ્થિત થાય અને સ્વાગત પ્રવચન આપે.
મારા આદરણીય ઇન્ચાર્જ પ્રિન્સિપલ સાહેબ, મદ્રસા મિસ્કિનિયાના સર્વે ટ્રસ્ટીઓ, અતિથિ વિશેષ મહેમાનગણ, આદરણીય શિક્ષકો અને મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
આજે હું પ્રજાસત્તાક દિવસ વિશે બે શબ્દ કહેવા માંગુ છું, જે શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. આપણા સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં 26મી જાન્યુઆરીનું પોતાનું જ એક વિશેષ મહત્વ છે. દેશની આઝાદીની ખાતિર ઘણા બધા સંઘર્ષો સાથે અનેક મહાન નાયકોએ પોતાનું બલિદાન આપવું પડ્યું હતું. તેમનું બલિદાન આજે પણ ભારતના નાગરિકો ભૂલી શક્યા નથી. સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી ઈસવીસન 1950ના દિવસે અમલમાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રધ્વજ દર વર્ષે રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હીના રાજપથ ખાતે લહેરાવવામાં આવે છે. આ પ્રસંગ બહુ જ ભવ્ય હોય છે કે જેમાં આપણા લશ્કરની ત્રણેય પાંખો લશ્કરી વાહનો સાથે રાજપથ પર પરેડ કરે છે. એ જ રીતે 26મી જાન્યુઆરી ઈસવીસન 1950ના રોજ ભારતનું બંધારણ તેની સરકાર, રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રધ્વજ સાથે વિશ્વનું સૌથી મોટું પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. હવે હું મારા શબ્દોને અહીં જ રોકવા માંગુ છું અને તમારો મારો વક્તવ્ય સ્પીચ સાંભળવા બદલ હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
સાહેબ, પ્રમુખ સાહેબ, પ્રતિષ્ઠિત વિદ્યાર્થીઓ, મહેમાનો અને મુખ્ય અતિથિ વિશેષ, અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. પ્રિય ઉપસ્થિતો, આજનો આ દિવસ ચોક્કસપણે આપણા માટે અને ખાસ કરીને મદ્રસાએ મિસ્કીના માટે આનંદકારક છે. સવારના પવનની આ મીઠી મીઠી સુગંધ ભરેલી લહેરખી આત્માને સુગંધિત કરી દે છે અને આત્માને નવી જિંદગી અને તાજગી અને ઉર્જા આપે છે. આજના આ પાવન દિવસે આપણા અતિથિ વિશેષ આલી જનાબ ડોક્ટર એ ચામડિયા સાહેબ, સંસ્થાના પ્રમુખ હાજી અફરોઝભાઈ, સેક્રેટરી સાહેબ જનાબ અબ્દુલ બાસિતભાઈ ઓર ઇન્ચાર્જ પ્રિન્સિપલ મૌલાના નવાઝ સાહેબ તેમજ સર્વ આમંત્રિત પ્રતિષ્ઠિતો, શિક્ષકો, ટ્રસ્ટીઓ, વિદ્યાર્થીઓ અને શ્રોતાગણને તેમના આગમન પણ અમો સંસ્થા વતી આવકારીએ છીએ. આ પ્રસંગે કવિએ ખૂબ સરસ કહ્યું છે કે वो आए घर में हमारे लिए खुदा की कुदरत है, वो आए घर में हमारे लिए खुदा की कुदरत है, कभी हम उनको और कभी अपने घर को देखते, कभी हम उनको और कभी हमारे घर को देखते। ફરીથી આપ સર્વ હાજરજનોને આવકારીએ છીએ અને ખૈર મકદમ કહીએ છીએ. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
રહમતુલ્લાહિ તઆલા વબરકાતુહુ.
હું મોહસિન કાસિમ મેર સર્વપ્રથમ અલ્લાહનો શુક્ર અદા કરું છું કે જેણે આપણને ભારતમાં પેદા કર્યા. ત્યારબાદ આ સંસ્થાના પ્રમુખ સાહેબ, સેક્રેટરી સાહેબ અને સર્વે ટ્રસ્ટીગણનો આભાર વ્યક્ત કરું છું કે જેમણે આજે અમને મંચ પર આવીને આ રૂડા પ્રસંગને સંબોધવાનું અને સંચાલન કરવાનો અવસર આપ્યો. તેમજ અતિથિ વિશેષ ડોક્ટર એ એ ચામડિયા સાહેબનો ખાસ આભાર માનું છું કે તેમણે પોતાની સતત વ્યસ્તતા છતાં આજના દિવસે આપણા આ આમંત્રણને માન આપીને પોતાનો કિંમતી સમય આપણને આપ્યો. તેમજ સર્વે શિક્ષકો, ટ્રસ્ટીઓ, મીડિયાકર્મીઓ અને સર્વે મહેમાનોનો આભાર વ્યક્ત કરું છું કે તેઓએ પોતાના સમય મદ્રસા મિસ્કિનિયાના આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આપણને આપ્યો. અને આ સાથે આ કાર્યક્રમ સમાપ્ત થવાની ઘોષણા કરું છું. જય હિન્દ, જય ભારત. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
રિસ્પેક્ટેડ ટ્રસ્ટના પ્રમુખ સાહેબ, ટ્રસ્ટીઓ, ઉપસ્થિત મહેમાનો, આ ટ્રસ્ટમાં પ્રિન્સિપલ સાહેબ, બધા ટીચર્સ, ઓફિસ બેરર સ્ટાફ, પ્યારા વિદ્યાર્થી મિત્રો, ખરેખર મને બહુ ખુશીની વાત છે કે મારા જેવા નાચીઝને આ ટ્રસ્ટ પસંદ કરી અને મારા દ્વારા ધ્વજવંદન કરાયું છે. એ બદલ હું ટ્રસ્ટનો, પ્રિન્સિપલ સાહેબ, ટીચર સ્ટાફ અને મહેમાનોનો ખૂબ આભારી છું. આપ સૌ જાણો છો, ફરી પાછું મને ઊભા રહી અને મારા વિચારો વ્યક્ત કરવા માટે પણ આ અનોખો મોકો આપેલો છે, એ બદલ ખૂબ આભારી છું. આપ સૌ જાણો છો, આ 102 વર્ષ જૂની સંસ્થા છે મદરસે મિસ્કીનિયા. એમના ફાઉન્ડર મેમ્બર આપણે પણ જાણતા નથી. અલ્હમ્દુલિલ્લાહ, આ બાગને લોકો આબાદ કરી ગયા છે. એવા ફાઉન્ડર મેમ્બર્સ જે આપણે બધાને ખબર છે, એ મેમ્બરોને પણ આપણે અત્યારે, એ મરહુમોને પણ આપણે અત્યારે યાદ કરશું, એને મગફિરતની દુઆ પણ કરશું એના માટે કે આ ચમનને લોકો આબાદ કરી ગયા છે. બીજી વાત, આ સંસ્થામાં પરંપરા મુજબ દર વર્ષે આઝાદી નિમિત્તે 15મી ઓગસ્ટ આ તિરંગો એ લહેરાવવામાં આવે છે અને 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન એટલે ગણતંત્ર દિવસે પણ આ તિરંગો અહીંયા પરચાવી, આ લહેરાવી અને દેશ માટે આપણે અહીંયા મોહબ્બતનો ઇઝહાર કરીએ છીએ. અત્યારે થોડા ગણતંત્ર દિવસ એટલે પ્રજાસત્તાક દિને વિશે તમને ગુલ અહેમદભાઈએ થોડી વાત કરી, એ પર થોડી હું વધારે હાઇલાઇટ કરું તો વધારે સારું. થોડી સમરી બતાવીશ. એકચ્યુઅલી 1947ના દિવસ દેશ આઝાદ થયો ત્યારે અંગ્રેજોએ આપણને એ રાજ, એ લોકો કે તમે પહેલા એ સંભાળો આ તંત્ર, એ પહેલા તમે તમારું સંવિધાન, બંધારણ, કોન્સ્ટિટ્યુટ બનાવી લો, પછી તમને આ રાજ તમને સોંપશું. એટલે એક 13 જણાની ટીમ બનાવવામાં આવી. એમાં પ્રમુખ સાહેબ તરીકે ડૉક્ટર ભીમ બાબા સાહેબ આંબેડકરને એમને ચીફ બનાવવામાં આવ્યા. એની ઉપર ડૉક્ટર રાધાકૃષ્ણ અને BN Rao એ બંને રાખવામાં આવ્યા. એટલે એ લોકોએ ટોટલ 2 વર્ષ 11 મહિના અને 29 દિવસ, આ એક યાદ રાખવાનું છે સ્ટુડન્ટ માટે ખાસ, બંધારણ બનાવતા ટોટલ લખતા 2 વર્ષ 11 મહિના 29 દિવસ થયા હતા. એ બંધારણ 29 નવેમ્બર 1949ના રોજ કમ્પ્લીટ થઈ ગયું. હવે એ દિવસને એ લોકોએ the day of constitution તરીકે જાહેર કરી આપ્યું. હવે બધા જે મહાનુભાવો હતા એ સમયે એ વિચાર્યું કે આ દિવસને આપણે પ્રજાસત્તાક દિન યા ગણતંત્ર દિવસ તરીકે મનાવીએ, એના કરતા 26 જાન્યુઆરીને મનાવીએ. એટલે એકચ્યુઅલી 26 જાન્યુઆરીનું મહત્વ શું છે એ બતાવું તમને. 1929માં જવાહરલાલ નહેરુએ પરચમ લહેરાયો દિલ્હી ઉપર કે અમે આઝાદ થઈ ગયા છીએ, જે ગુલ અહેમદભાઈ તમને એનું એ વિશે બતાવ્યું. ત્યારે 26 જાન્યુઆરી 1929નો દિવસ હતો, બરાબર? એટલે એ પરંપરાને કાયમ રાખવા માટે એ લોકોએ બંધારણ ભલે બની ગયું છે 29 નવેમ્બર 1949, પછી એ દિવસનું મહત્વ રહે એના માટે એ લોકોએ એને 2 મહિના બંધારણને લાગુ કરવા માટે 2 મહિના થોડું લેટ કર્યું. એટલે 26 જાન્યુઆરી 1950ના દિવસથી એ લોકોએ ત્યારે જે બધા લોકો હતા એ લોકોએ નક્કી કર્યું કે આપણે 26 જાન્યુઆરીએ નક્કી, એટલે 2 મહિના એ લોકોએ લેટ કર્યું. એટલે એ લોકોએ 29 નવેમ્બર 1950ને the day of constitution જાહેર કર્યું અને 26 જાન્યુઆરી 1949ના પ્રજાસત્તાક દિન તરીકે જાહેર કર્યું. બાકી તમને બતાવ્યું છે કે તિરંગો છે એ 15 ઓગસ્ટના દિવસ માનનીય વડાપ્રધાન સાહેબ ધ્વજવંદન કરે છે. 26 જાન્યુઆરીએ યુઝ્યુઅલી આપણા દેશના રિસ્પેક્ટેડ રાષ્ટ્રપતિ સાહેબ એમનું ધ્વજવંદન કરે છે.
અચ્છા, એ જે બંધારણ સંવિધાન બનાવવામાં આવ્યું એનું લગભગ વજન છે ને ટોટલ 13 કિલો હતું, બરાબર છે? 13 કિલો વજન છે. અમુક ક્વેશ્ચન છે ને તમને પૂછશે ઘણી વખત કોઈ જનરલ નોલેજમાં, ઘણી વખત અહીંયા પણ દીની દુનિયા બે તાલીમ આપવામાં આવે છે, એટલે તમને પ્રિન્સિપલ સાહેબ, ટીચર્સ તમને પૂછે તો બધું યાદ રહેવું જોઈએ. સ્ટુડન્ટને ખાસ રિક્વેસ્ટ કરું છું, એ બંધારણનું વજન લગભગ 13 કિલો છે આપણા ટોટલ 13 કેજી યાદ રાખવાનું છે. એ બંધારણ બનાવનાર જે કમ્પ્લીટ પ્રમુખને જે ડોક્ટર બાબા આંબેડકર સાહેબ છે એને ફાધર ઓફ કોન્સ્ટિટ્યુટ કહેવામાં આવે છે, એ પણ યાદ રાખવાનું છે. આ થઈ પ્રજાસત્તાક દિન ગણતંત્ર વિશે થોડી સમેરી, થોડી મેં હાઇલાઇટ કરી. યુઝ્યુઅલી શકીલ બાબુ સાહેબ, મુનવ્વર રઝા સાહેબ અને નવાઝ મૌલાના સાહેબ, આપના પ્રિન્સિપલ સાહેબ, જનરલી કોઈ પણ ગ્રેટ મુકર્રર છે એની સામે મારે અહીંયા છોટા હું બડી બાત બોલું છું. અત્યારે ઘણી વખત એ લોકો પણ લુબ્બે લુબાબ રજૂ કરે છે. જ્યારે પણ એ લોકો તકરીર પૂરી થાય છે ત્યારે લુબે લુબાબ રજૂ કરે છે. મારો એક લુબે લુબાબ આ તકરીર કે સ્પીચનો એ છે અત્યારે કે થોડી ઇસ્લાહ કરું લોકો બચ્ચાઓને. ફર્સ્ટ એક પ્રિન્સિપલ સાહેબ, ટીચર સાહેબ, લોકોને પ્રિન્સિપલ સાહેબ જરા આ લોકોનું વિઝન છે ને એ વિઝન વધારે બચ્ચાઓને. વિઝન મીન્સ બહુ બહુ સમજવા જેવી વાત છે. જ્યારે એક આફ્રિકન હરણ છે ને, બહુ નાની હરણ હોય છે, એની હાઈટ કમસે કમ 1 મીટર પણ નથી, સોરી 3 ફીટ કે 6 ફીટની હાઈટ છે. એની જે કૂદવાની શક્તિ છે ને 9 ફીટ છે જમ્પિંગ, અને ઉછળવાની શક્તિ 6 ફીટ છે. અત્યારે જ્યારે એ હરણને પણ જો ચાર દિવાલમાં બંધ કરી દેવામાં આવે છે ને, ત્યારે એ હરણ છે ને એ કૂદવાનું બંધ કરી દે છે. શા માટે? કે ચાર દિવાલમાં આવ્યા પછી એનું વિઝન બંધ થઈ જાય છે. યાદ રાખો, આપણે ચાર દિવાલની અંદર નથી રહેવાનું. આપણું વિઝન ગ્રેટ હોવું જોઈએ, બ્રોડ સ્પેક્ટ્રમ વિઝન હોવું જોઈએ. સ્ટુડન્ટને બતાવું છું ખાસ, આપણું વિઝન બ્રોડ સ્પેક્ટ્રમ હોવું જોઈએ. તમે જુઓ, ગ્રેટ એક્ઝામ્પલ આપું તમને આ સંસ્થાનું જ. આપના જે ઉસ્તાદુલ ઉલમા, આજે એમને પણ યાદ કરીએ. આજે હંમેશા મને યાદ કરતા, મને આપ અહીંયા પોતાના વતનમાં છે અત્યારે, તો મને હંમેશા અહીંયા દાવત આપતા હતા કે તમે આવો, તમે આવો. આજે નથી પણ છતાં પણ મને સ્પીચનો ચાન્સ મળ્યો છે અત્યારે, તેમને યાદ કરું. એ હંમેશા મૌલાના શાકિર અલી નૂરી સાહેબ, જે આમિર દાવત સુન્ની દાવત ઇસ્લામીના આમિર છે અત્યારે, એમનું વિઝન જુઓ. એમના ઉસ્તાદ આપના અલવી સાહેબ જ છે અત્યારે.
जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसके की, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, मजहब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी है हम वतन है, वतन है, हिंदी है हम वतन है। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। यूनान मिस्र रोमा सब मिट गए जहां से, यूनान मिस्र रोमा सब मिट गए जहां से। अब तक मगर है बाकी, हाँ बाकी, अब तक मगर है बाकी। नामो निशां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। ऐ आबरूद गंगा, वो दिन है याद तुझको, ऐ आबरूद गंगा, वो दिन है याद तुझको। उतरा तेरे किनारे किनारे, उतरा तेरे किनारे जब कारवां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। इकबाल कोई महरम अपना नहीं जहां में, इकबाल कोई महरम अपना नहीं जहां में। मालूम क्या किसी को, किसी को, मालूम क्या किसी को। दर्द निहां हमारा, हमारा सारे जहां से अच्छा।
हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा।
السلام عليكم ورحمة الله.
Real freshness का अनुभવ, યશ સોફ્ટ ડ્રિંક્સ.